જય માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજનો વિડીયો છે 5 રૂપિયા ઉપર અને ટીંગુ ઉપર. તો વિડીયોમાં તમે જોયું જ હશે કે ફૂમતાડજી 5 રૂપિયાનો વાયદો બતાવે છે અને ટીંગુ પછી 5 રૂપિયા માટે ફૂમતાડજીને બહુ હેરાન કરે છે, એટલે પહેલો કટ લેવા આવ્યા છે. અને આપણે ગામમાં સ્કૂલ આગળ પહેલો કટ લેવા આવ્યા છે. ગાડીમાં છે ફૂમતાડજી બેઠા છે, અભિષેક, ભૂપતજી, આ બાજુ બાસ્કુજી પણ છે અને બાર ભાવેશ ઊભો છે.
ચાલુ વરસાદ.
ચાલુ વરસાદ છે અને સ્કૂલ પણ ચાલુ છે, તો 15-20 મિનિટ માટે 2-3 છોકરાની જરૂર પડી છે, એટલે સ્કૂલમાંથી લાવશું અને ફટાફટ કટ લઈ અને પાછા સ્કૂલમાં મોકલી દેવું. ખરેખર 2-3 દિવસ વરસાદે રાહત આલી અને એના પછી આજ રાતે તડાકા ને ભડાકા સાથે વરસાદ ચાલુ થયો, એટલે હજુ હજી એક ધાર્યો ચાલુ જ છે થોડો થોડો. અને આ સ્કૂલમાં તે લાયા છે, ભોલો છે દેવ અને આપણે શું નામ, શુભમ. શુભમ અને આ બાજુ ટીંગુ ઉભા છે. તો આપણે હવે પહેલો કટ લેવાનું ચાલુ કરીએ અને વ્લોગ જોવાનું ચાલુ રાખજો, બધા કટ તમને બતાવીશું. ફૂમતા ભા કહેવાનું, ફૂમતા ભા રૂપિયો આલજો, એટલે તમારા ત્રણ જણા ઉભી રહ્યા ને એટલે અરે કે ઓહો લ્યો લે, એટલે અરે છૂટા, તને પોસ આલજી, તને પોસ આલજી, તારા 4 રૂપિયા વધશે, બરોબર? કમ્પ્લીટ ત્રણ જણા પૈસા આલાઈ રહ્યો ને એટલે હું છેલ્લે તારે આપવાનું ફૂમતા ભા મને, એટલે મહેન્દ્ર તારો વાયદો કર, એટલે તારી નોટો કાઢવા
જોવાનું પેલા અંદર, આમ
હવે છેલ્લે તારે આવવાનું.
એટલે છૂટા નહીં લે.
જોવાનું અંદર, બરોબર?
એક કામ કર, હમણાં ઘેર આવે એટલે તમે 5 રૂપિયા હું આલું, બરોબર? એટલે તારે આટલું આપણે સારું એમ કઈ અને તારે જતું રહેવાનું. પછી વાહન તો હા સ્કૂલમાં
નિહાળમાં.
ને હાલમાં જતું રહેવાનું.
જતું રહેવાનું, બરોબર? પછી તમને થોડી ગેપ મળે ને તો ખાલી મેં પૂછ્યો કે બહાર કેમ રખડો તમે, સ્કૂલ ચાલુ બહાર કેમ રખડો?
નિહાળ ચાલુ છે ને બાર ચમ રખડો લે.
હા બરોબર. એટલે તમારે કહેવાનું કે પાણી પીવા એટલે ચોમાસાનું કહેજો, એટલે ચોમાસાના તરસા થઈ જાઓ, સોના મના ભાગા જો, આટલું ખાલી કહેજો, બરોબર? એટલે ચોમાસાના તરસા થઈ, હા બરોબર.
લે માના તરસા થઈ ગયો દોડો. તો હવે આપણે લોકેશન બધું કમ્પ્લીટ તૈયાર કરી દીધું હો. છોકરા પણ બધા તૈયાર કરી દીધા. તો ફૂમતાઈનો આપણે પહેલો કટ એન્ટ્રીનો લઈ રહીએ, બરોબર? તમે બ્લોગ જોવાનું ચાલુ રાખજો, એન્ડ સુધીના કટ તમને બતાવશું. ખરેખર વરસાદ રાતની વાતનો એવો આવ્યો ને, રહેવા નામ નહીં લેતો. મને લાગે આજ આખો દાડો ચાલુ ને ચાલુ રહે. ચાલુ વરસાદનું શૂટિંગ તો કરવું જ પડશે. આવો સ્ટાર્ટ.
ભાઈ, એટલી નજર નહીં નાખવાની, આટલા આવીને પછી તારે નજર નાખવાની.
એ દેવ, જો પેલા ફૂમતો બારે હેડ, પૈસા માગી આલસી.
ફરી હાલ.
ફેર લે, બે નજર.
બે વખત શું ઓમ ઓમ હેડે લઈ ગઈ.
અમને નાખતા આપણે.
ફૂમતો આખો. એ જરા ફૂમતા જોડે પૈસા માંગીએ, હીરા હાલશે.
જો પેલા ફૂમતો બારે હેડ, પૈસા માગી આલસી.
રેડી. હાલો બારે, આટલું વહેલું નહીં. અત્યારે આપણે એન્ટ્રી લીધી, ખોટું પડશે.
આવતા રહો.
આ ફૂમતા બા.
આવો લે ટાણીઓ, આવો ટાણીઓ.
પૈસા તો આલો.
બાર.
4 રૂપિયા આલે.
છૂટાઈ નહીં, શું કરવાનું કે દોડે રમો ઉપર મારો ઓળખે કાકા.
તો પહેલો કટ હવે પૂરો કર્યો. ખરેખર થોડો થોડો વરસાદ ચાલુ હતો અને છોકરાઓનો કટ હતો એટલે બહુ હેરાન થયા, પણ કટ આવી ગયો અને હવે બીજો કટ લેવા જઈએ છીએ. તમે બ્લોગ જોવાનું ચાલુ રાખજો.
Please fasten driver seat belt.
Kittu, ગીત ગા કે યાર.
હા.
હા
ખેટો ગીત જ આવડતું નહીં ગા.
હે.
તો વરસાદ ચાલુ હ અને મોર બેઠો છે. હાય, તો આમાં ખરેખર મોરને બહુ તકલીફ પડે, કારણ કે હા વજન બહુ થઈ જાય પેચિયાનો,
વજન બહુ થઈ જાય. તું એક કર દો
આગળ આગળ હેડ્યો જાય હ.
ઢેલ ચડાવવા મજા આવે નહીં?
ને ચોમાસાની ના ચડાવે.
ચડા જ ના ઢેલ.
ચડાવે યાર, ખંચેરી નાખી પાખો.
કેટલો પોફો જેવી પલળે.
રોડ ઉપર છે ને વાઘુભાઈ, એટલે ખેતરમાં હોય ને તો ઢેલ ચડાવે પાછો.
નજીક ખેતર જ છે, બધા ખેતરમાં જતો રહે.
હે કિટ્ટુ, ગીત યાદ આવ્યું કે નહીં કે?
હા. ના.
ગીત યાદ નહીં આવતું?
ના.
હા, તો પછી એક કામ કે ડાયલોગ બોલ હેડ, પણ ઇન્સ્ટાનો નહીં હો.
હા.
તો આ એસબી હિન્દુસ્તાનીના વિડીયોમાં આવ્યો હોય અને તને ડાયલોગ યાદ હોય ને, એવો ગમે તે ડાયલોગ બોલ હેડ. મારા જોડે બોલ્યો હોય કે ખેપલા ફૂમતાડજી જોડે બોલ્યો હોય કે ગમે તે જોડે બોલ્યો હોય ને, એવો ડાયલોગ બોલ.
હું એક વિડીયોમાં હતો, એમાં હું ખેગાજીનો છોકરો હતો ને, એ ડાયલોગ બોલું.
હા,
હા હા, બોલ હેડ.
ખેગારજીનો છોકરો?
સારું બોલો હાડો.
કાકા, હું મોટો થાય ને એટલે મોટી નોકરી લેયો અને જેમ નોકરી નહીં
બોલ બોલ.
હો
જેમ નોકરી નહીં મળે ને એમ હું નોકરી લાયો.
એવું એમ? આછી આ વિડીયો બોલ્યો ભાઈ આવો ડાયલોગ તો મોટો થઈ. હે
પેલા તો જૂના વિડીયોમાં હતો આર્યો, ખાસો ટાઈમ થયો, યાદ રાખી એ જ મહત્વનું કહેવાય નહીં.
હા, મારે વિડીયો ચેક કરવું પડશે હારી હવે.
હા હોય, ચેક કરવું પડશે.
સાચું બોલ્યો ખોટું બોલ્યો?
લગભગ સાચું જ છે, સાચું છે, સાચું.
હે ખેગારજીનો છોકરો હતો?
હા, ખેગારજીનો છોકરો ત્યારે ખાસા વીડિયો બન્યો.
હવે પેલા કેમ ગાડી
મારા આગળનો ડાયલોગ કે યાદ નહીં?
તમારે
હા,
રીલનો હશે પેલો દારૂ વાળો.
દારૂ મારો ખબર હે એક.
તમે એકી ફેરા દારૂ છોડી મેલો એ રહ્યો ને.
એ તો રીલ નો હોય,
રીલનો જ ને તાણે.
એ તો વરસાદ વાળો હતો ને.
ઓ વાઘુબા, તમે દારૂ પીવો હો, હું નહીં પીતો. તમે ઘેર જઈને હુઈ જાઓ, નકર તમે ઓય ઊંધા પડ્યા હશો.
હા, આપડે આ રસ્તા વચ્ચે કટ હતો, યાદ આવ્યો.
આ પેલો વિડીયો.
500 not ખોવાઈ ગઈ હતી.
ના ના, એ નહીં યાર, એ વિડીયો તો શિખર કોક લગન નું વિડીયો, કંકુત્રી નું કોક એવું જ વિડીયો હતું. એ વિડીયો બોલ્યો તારે રસ્તા.
અને આપણે રસ્તામાં કટ લીધો હતો.
કંકુતરીનું જ હતું.
તો હવે ખેતરમાં આવી ગયા છે અને વરસાદ તો હજુ પણ ચાલુ છે. અને વાયકણ કટ આવશે આપણે ભૂપતજીનો અને ગોડાનો. આ જુઓ વરસાદ ચાલુ જ છે. ભૂપતજી રેડી? એ ભેખ, આ તો ટીંગુ એ સ્કૂલમાં જ્યાં નહીં, કારણ કે સવારે વરસાદ ચાલુ જ હતો એટલે મેલ્યા નહીં વરસાદના લીધે.
આજ વીડિયો લઈ લીધા.
એટલે આજ વિડીયો લઈ લીધા છે, એટલે એને તો હરખું જ છે. એને મને કે સ્કૂલ જો તો સારું હતું.
હું શૂટિંગ ઉતારું પહેલી વાર.
કેમેરામેન છે યાર.
પહેલી વાર નહીં ઉતારતા, ફૂમતાડજી શૂટિંગ એક નંબર ઉતારે છે, પણ મોટા ભાગે બલ્લુભાઈ ને અભિક જ શૂટિંગ કરે છે. અરે રોલ આ બે જણા અભિક ને બળુભાઈ બે રોલમાં હોય એટલે ફૂમતાડજી શૂટિંગ કરવા આવી ગયા હતા, કારણ કે ફૂમતાડજી કેમેરામેન હારા છે એટલે.
મોણા ખૂટતો હોય તો અમન મધરે લઈ લીધું તું.
કાલ હવાર વહેલા જા ભાઈ. કાલ બાલ કોઈ નહીં કાકા, આજે જ એટલે આજે કાલ વરસાદ નહીં આવે પછી. અરે કાલ વરસાદ વહેલા નહીં ચાલુ થાય એટલે આપણે જતા રહે ભાઈ.
ના ના બરાબર એવું રીતનું. અરે કાલ તો હાફ ફાટે પડશે તોય હું તને લઈ જાય ભાઈ.
પેલો શબ્દ કાલે જ વાપરે, કોક દાડ ને વરસાદ રહી જાય ને કાલ તું તાર કાલે શબ્દ એટલે કાલે આરો કે વરસાદ, અરે કાલ તું તાર હો ગમે એટલો વરસાદ આવે કાલ લઈ જાય ભાઈ.
એવું છે એમ ને? આજ વરસાદ છે કાલ જા એમ જ કહું ને પેલું તો પછી એ કે કાલ વરસાદ હશે એટલે કાલ ગમે એવો વરસાદ.
ના ના, એટલે પેલા હારો શબ્દ અભિક ના લાય, પેલા તો આળો બરોબર ન, આમ પછી હારો શબ્દ લાય.
પેલા તો આડો ટેલે લુગડા બગાડી લે. અરે ના પાડા નહીં એટલે લુગડા બગાડી લે એમ પછી તો આડો. અલ્યા અલ્યા તને તારા તું તારા લાવી દેવાનું કે કાલ દાહ કાલ દાહ. પછી અરે આડો ટીરે ને અલ્યા પણ તને કહું તો શું કે કાલ દાહ તો કાલ વાર પછી ઈ વખત તારા આડો ટીને લુગડા બગડી ગયા હોય ઈ વખત તારે કહેવાનું પણ કાલે વરસાદ નહીં આવે. એટલે અરે કે કાલ તો લે હાફ ફાટી પડશે તો તને લઈ જાય તું અત્યારે દાજે પેલી કુંડીમાં પડ અને નાહી નાખ જા.
હા.
બરાબર એવી રીતે.
લડ.
આ તો અમે મોડું થઈ ગયું છે. પછી પોહ લાવજે. હવે તો તને આજે લઈ દો પણ આ તે લુગડા જેવા કર્યા છે જો બીજા લુગડા નહીં તારે ના એ પાછું પેલા લુગડા.
એને પેલું કાલનું બરોબર.
હા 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 બરોબર.
એવું કોમ છે જઈ?
અરે કાકા, તમે તો કીધું હતું કે આપણે બેન જવાનું હોય કણ.
આ જવાનું હતું પણ અત્યારમાં વરસાદ.
બરોબર.
બધી
ભૂપતજીને જોણે ખબર જ હોય કે કીધું એટલે અરે એમ કે હું તૈયાર થઈ ગયો, તું તૈયાર થઈ ગયો પણ આ તો આ વરસાદ રહેશે એટલે હવે રવા દીધું છે.
વરસાદ રહી ગયો હોત તો આપણે જોત.
હા એવી રીતે આમ અમુક બે હાથે આમ રેત જેવું નાખજે ભૂપત ઉપર એવું ને તો એમ શર્ટ બદલાઈ દેવરાવું યા બરોબર.
એ શર્ટ નહીં હાલ બીજું કોરું.
હા
સહેજ નહીં, અમે નહીં આટલા માં ઉખડે એવું નહીં, માટી નહીં, પેલી ધૂળ હોય ને તો ચાલે.
કોરા શર્ટ નહીં.
સ્ટાર્ટ.
ગારો હું તો સીધો રાખો કેમેરો
એ ત્રોસો રહ્યા થઈ ગયા.
ત્રોસો ઓમ ઓમ ઊભી સીધો ફોન રાખો યાર. જે તમે આજે માથું જે તમે એ આટલા આવે ને એમના આટલા આટલા નહીં, આમ હા હા, પગ કપાય વાંધો નહીં, ઉપરનું વધારે બોર્ડર ઉપરની વધારે જ લેવાની. પગ થોડા ઘણા કપાય એનો કશો વાંધો નહીં. હા બરોબર, નજીક આવી એટલે અધેર કરી દેવાનો, પછી એક કમર ઉધી જ લેવાનો.
તારો માહો વાટ જોઈ રહ્યો છે, મારો માહો નહીં.
હા એ મારમાં હો.
કમ્પ્લીટ બોલ્યા પણ બે થોડું
હા માર તો ચાલો આમાં તો,
તારા ચાલે મારા ચાલે ફૂમતાડજીને ચાલે.
માર ગોડામ તો ચાલે, ભામ ના ચાલે, ગોડામ ચાલે.
કાલ લઈ જાય તને, કાલ કાલ કાલ.
નહીં નહીં યાર, તું યાર ફેંક ફેંક કરી યાર દર વખત.
અલ્યા કાલ લઈ જાય, લુગડા પકડી લ્યા.
નહીં આબુ
કાલ લઈ જાવ ને કે થાપ આવ્યો હમણે.
તું મન તને તને થાપાયો હમણાં. એટલે તું તો આખી જિંદગી બગાડી મારી.
એટલે જાકે ને હમણાં સોડ્યો હમણે. મૂર્ખો.
તો હરે કટ કમ્પ્લીટ આવી ગયો અને હવે ખેતરના કટ તો પૂરા થઈ ગયા, આટલો જ કટ હતો.
મારા હાથે તો પડવું પડશે યાર, ગારો ગારો છે.
હવે ટોટલ કટ બધા ઘેર જ છે.
ફોન બોન કાઢીને પડે, પડવું તો પડશે જ કે તાણ. હવે લપસણ પડું ના હોય, લપસણ જ નહીં, દેડકા બીજા નહીં ને કા ઠંડુ ઠંડુ થઈ યાર. આખી રાત વરસાદનું પાણી આવ્યું, બોરનું પાણી નહીં.
આખું નહીં નાવ નકર.
ભાઈ આખો કેડે બગડ્યો.
આખો બગડી પડું લે લક્ષણું આ તો.
ઓવ.
લસણું છે.
તારે બગડ્યો બીજા.
ઓવ.
ઊંધો પણ આખો.
આ પાણી શું હોય યાર,
આખો અંદર પર.
કમ્પ્લીટ પાણી હતું.
શેવાળા યાર બધો.
વરસાદ નો શેવાળ તો રહેવાનું.
પેલો ઇકો લાવ, મારે ઇકોમાં આવવું પડશે. હા, ઠંડુ એ યાર બહુ.
ઊંધો હોઈ જા, ઊંધો હોઈ જા.
ઊંધો જા.
બૈડામાં બધું પાણી.
5 રૂપિયા તમે અમેરિકા જતા રહો. દોઢું આઈને બોલો તમે.
હવે તો હું એમ હા, તો તું એમ કહેજે કે કાકા લાવજો 5 રૂપિયા. હવે 5 રૂપિયા હોત તો હોય ઘેર સાયકલ હમી ના કરતા હોત, તો પછી શું તને 5 રૂપિયા અમેરિકા જતા રહોત?
હા હા, એ કહેવાનું બરોબર. તારે ચલો લઈને આવ્યો.
બરોબર, પેલો લઈને તો પછી શું 5 રૂપિયા તાણ અમેરિકા જતા રહો?
તો પછી શું? તો પછી શું? અરે કાકા, 5 રૂપિયામાં તો બજારે ના જવાય.
પાટણ 5 રૂપિયા પાટણ ના દવરાય. હું મગજની પથારી ફેવરો.
અરે કાકા, 5 રૂપિયામાં તો પાટણે ના જવાય. હું મગજની પથારી ફેરવો.
લાવો ને પૈસા.
લાવો ને પૈસા.
પેલા આવીને 5 રૂપિયા મારે વરાઈ ચપ્પલ પહેરી અને મારો અમુ તાચીને એમ કહેજે કે ઘેર રહેવાનું હોય તો કમાડ, પેલા ઘેર રહેવાનું હોય તો કમાડ ખુલ્લું રાખવું અને તમારે બહાર જવાનું હોય તો વાસી દેવું. એટલે હું કહે વાસી દે, બરોબર? ચંપલ એ લઈ જા. આ રૂપિયો
એમ કે લે લઈ જા.
જાહે.
તમારે બહાર જવાનું કે ઘેર રહેવાનું?
હા,
હવે ચાલ લાયા પા પેલા એકદમ ઉભો કહેવાનું છે.
જાહે. પેલા એ ઉભે ઉભે કહેવાનું, ટવકો પાડીને ઉતવાળા અવાજથી, ઉતવાળા અવાજથી.
એ તો બોલ્યો કમ્પ્લીટ.
એ આટલા તે ચંપલ પહેર્યો, તે ચંપલ પહેર્યો, પછી આમ તાકવાનું, કાકા તમારે બહાર જવાનું છે ઘેર રહેવાનું છે? એટલે હું કે બહાર જવાનું. આ તો કમાલ રાખી દેવું હું. આવી કોમેડી કોમેડી સાથે બોલવાનું ઉતવાળું.
અહીંયા.
આમ પેલું કમ્પ્લીટ બોલ્યો તો હો.
હા, એવું જ બોલજે પણ થોડું ઉતવાળું.
કાકા, 5 રૂપિયા લાવજો.
હવે 5 રૂપિયા મારા જોડે હોત ને તો ઘેર ના ફરતો હોત.
કાકા, તમારે ઘેર
જા ફેરથી જા.
ફેરથી જાય.
જાજો 5 રૂપિયા.
હવે 5 રૂપિયા મારા જોડે હોત ને તો ઘેર સાયકલ ના હમી કરતો હોત, પોરબંદરમાં ફરતો હોત.
કાકા,
હવે 5 રૂપિયા તારા કાકા જોડે હોત ને તો ઘેર સાયકલ ના હમી કરતા હોત, પોરબંદરમાં ફરતા હોત.
કાકા, 5 રૂપિયા તો પાટણ ના જવરાય. લાવ હું.
કમ્પ્લીટ બોલ્યો, થોડું રહી ગયું. હું મગજની પથારી ફેવરો.
કાકા, તમારે ઘેર રહેવાનું બહાર જવાનું?
ફેરથી જાય.
કાકા, 5 રૂપિયા હાટે તો હો ને પાટણ ના જવરાય. હું મગજની પથારી ફેરવો, લાવો પૈસા.
ખરેખર તું બોલવામાં બહુ ઉસ્તાદ થઈ ગયો છે હો મારા માટે.
કમ્પ્લીટ બોલ્યો.
રાઈટ.
પહેલો ફૂમતાડજીનો, બીજો, ત્રીજો ખેતરવાળો ને હવે ચોથો પાછા ફૂમતાડજીને તું ને મફુ કાકો ને કિશન. કિશન ને લે આવો ને. તારો છોકરો લે કિશન. મફુ કાકા અને ચાવી લઈ રહ્યો એમ જોડે.
શાની વરે? હા, શાની તૈયાર? તમને ખબર હશે. આ આયો, આયો, કહી દો.
આયો આયો.
પીવાનું જ ગોતી લેવા છો અને ખેગારજી તો વન નંબર.
એવા નહીં હો. વાત કરો, ખાવા નહીં પડતા અમે.
આ તો ખાતા હોય.
ફૂમતા કાકા, એકલું ખાવાનું નહીં, બહિર બહિર દુકાને લઈ લેજે જા હેડ. અરે કરે.
હા.
બખાડે છે તો અમે યાર મગજ.
રિક્ષા વાળા ક્યાં પાછો હાલશો કહો?
બાટલો કાલે જ આવશે, કેમ કે બાટલો હાલવા વાળો રહ્યો ને એ બીમાર પડ્યો.
એવું છે એમ?
બિલ કમ્પ્લીટ નીકળી ગયું હે, કાલે આલી જા.
મારે ભરેલો પડ્યો, લઈ દો તમે તાર.
કીધું મને કીધું મને વિચાર આવ્યો, કીધું બાસ્કુજી સિવાય ચોય મળશે નહીં બાટલો તો.
હા. ના, મારે હોય જ છે. ભરેલો રાખું છું.
એવું નક્કી કર્યું હતું. પહેલા બળવંતને ફોન કર્યો.
ખાલી થાય એટલે તરત ભરીને મિલ દેવાનો. ચોમાસામાં કેમ કે આપણે લાકડા વાપરતા નહીં એટલે જોવે જ. કિયા તેમ થઈ રે પછી કરવાનું.
દાડો ઉજ્જવત કે છે, હું 2-2 રૂપિયા આલીને આવ્યો છું.
મારે હાલવાની ટેવ જ છે. હું છોકરાને વાપરવા પૈસા હાલું છું, તમને કહું હું.
પીડાઈ ગયા છે છોકરા.
એ ભૂમતા કાકા, એ બહી કાઢવાના છે. બોલમણા ના ખા. પેલું તમે શું બોલ્યા હતા? રૂપડી હાથે કરીને બોલ્યા હતા? હા,
20 રૂપિયા રૂપડી આવી તો બરોબર.
એવું એમ?
જતાવો જતાવો.
કમ્પ્લીટ આવી ગયો.
ફૂમતાજીએ કટમાં આબરૂ હાથવી લીધી ને ફૂમતાજી? હા, મફુઆ કે જબરદસ્ત હલવાયા હતા, પણ ફૂમતા કે જબ્બર આબરૂ હાથવી લીધી કે તમે નારસિંહજીને બોલાવા તો હતા ને, હું બોલાઈને આવ્યો.
ના વિડીયો નારસિંહજી લાઈન મેં દીધા.
આ કટમાં ખેગારજીને બરોબર ના હલવાયા ને મફુઆ કે?
જબર ફસાયો હતો.
ખેગારજી હાથમાં આવી ગયા ને મફુઆ કે? હા.
પેલો કટ સેટિંગ થઈ ગયું. ફૂમતે કીધું હું જઈને આવ્યો એટલે સેટિંગ થઈ ગયું.
ઓ એ થઈ ગયો ને ખેગારજીને બરોબર જબ્બર હલવાયા.
લે હડો હવે કાનો.
એ કિશન, કિટ્ટુન બોલા હેડો.
તું 5 રૂપિયા લેવા આવ્યો એમ?
તમે નતું કે
તમને નથી કીધું કે 5 રૂપિયા લેવા આવજો?
તું 5 રૂપિયા લેવા આવ્યો એમ?
તમે સારું.
ઓકે.
નહીં પીવી, 5 રૂપિયા જ લેવા છે એમ કે છે ખાલી. હા, તો એ તો તને કીધું તો ખરા કે હવાર આવજે વહેલા.
ના, ચાર હવા દો, 5 રૂપિયા હાલો.
તું પછી આવજે.
હવે તમે કેટલી ગળા કહેશો?
હવાર વહેલો આવજે.
ચા પીવો, ચા પેલા ચા વચમાં લાય.
ના ના ના, ચા તો છેલ્લે.
ખરેખર સાચી વાત કરું, આટલા તો છે ને હું ગામમાં કોકના પાસે પૈસા આના કરતા વધારે માંગતો છું.
અરે હાલ નહીં, છેલ્લા કટમાં મેં કીધું હતું.
ઓને માર જા મારો છે. ખરેખર 5 રૂપિયાનું કઈ ના આવ્યો છે ને હાલે તો જબ્બર મગજમાં ફિટ કરીને બેસી ગયો છે.
રેડી?
બરોબર.
હુંતા ભા લાવો, 5 રૂપિયા છૂટા કરાયા લાવો.
હું પેલા હોય હું કેમેરો હોય ને એ વખત તારે ખાલી હાથ જ લાંબો કરી રાખવાનો, બરોબર? પછી જો હું તારો હું કેમેરો લાવું ને તારે ડોઘા ઉલાડવાના, પછી તારા પાછું હું આની ઇમ્પ્રેશન લાવી, પછી બે જણા ભેગા લે, સમજો? એ રીતે.
આવો.
સારું.
જબ્બર મારે વળી મગજમાં ફિટ કર્યું છે. શું કરવાનું મારે તો? ઠોકાઈ જાતો, ધક્કા મારી જાતો.
તો અડધા વિડીયોના કટ બધા પટી જાય, બરોબર? હવે અડધો વિડીયો બાકી છે. ટાઈમ જો 4 વાગી જાય, એન્ડ બાકી હજુ આખો.
ફેરથી આખો ફેરથી
કટ વધારે આવે આજની સ્ટોરીની અંદર.
આખો ફેર દે, પણ પેલું ઉઘાડું ના તું તો વાર તો બટી ઘેર ના મોઢું નહીં જોયું. હા, તો બે એનો શબ્દ કાળો થઈને કહેવાનું.
ખરેખર મારો શું જબ્બર ફિટ કરીને બેસી ગયો છે. ઓન 5 રૂપિયાનો વાયદો જ નતો હાલવાનો મારે.
ચાલશે.
પેલો હારો હતો પછી.
ના યાર.
અરે હારો. હા કાકા, આપણે એડવાન્સ
શું છે? એડવાન્સ રાખો. તાણી જો કે ઓમ ચકરી જેવા રહે છે અને પકોડાની કેવી ખબર પડે છે કે આવા વાતાવરણમાં પકોડા હારા ભાવે.
તકની. અરે ઘણા કાતા, અમે કોઈ ભિખારી જેમ નહીં રહેતા.
હવે તું હેડ. અરે ઓમ મારા ઓળખાણ કોઈ ખબર પડતી નહીં અને એવી કેવી ખબર પડે છે ને આવા.
હા,
વરસાદ હવે રહી ગયો તો તાર માવા મને પકોડા ખવડાવશે.
પહેલી વાત તો હીરો તારો માહો, મારો માહો નહીં. હવે પણ મારું મગજ જબર પકાવશે.
અરે તો તો કાકા હું એને આખો પકવી નાખ્યો.
હે બા, લે આભો ચોથી આવ્યો આણે.
હવે દોઢાઈમાં બોલશો નહીં તમે.
હવે હેડ ને સોનું માનું અત્યારે.
હડો.
કમ્પ્લીટ.
તારી.
હા, વરહાદ બનાવવાનું.
આ એરિયા બરોબર નહીં થતો, આટલામાં ભેગા થો.
હા, વરહાદના થોટા આયા આઢુને ઓયકણ લઈ.
એ વરહાદમાં તમે આયા મારા પોનાને લઈને, કીધા વગર આયા, અલા જોન તો કરવી હતી.
આઢુ,
યા વરસતા વરહાદમાં અચાનક,
અરે આઢો, આઢુ ને મળવાની મજા ચાણી હવે વરહતા વરહાદમાં.
વરસતા વરહાદમાં અમન બેઠા છીએ યાર, તમે જોઈ યાર તારે.
હા,
હા, મેં યાર ગુનો નહીં કરી નાખ્યો.
એ તમ એ આઢો
હવે તું બધું મને શીખવાડે એમ ને, તું ઉપર હાલ ઘેર હેડ મોળાય.
જામનો મોળાય એવી રીતે હવે પછી જતું રહેવાનું.
પણ મારે.
લે બાબુ, એડો છે એટલે ફૂમતે હી લે. એડો તો હોય જ કે ભાઈ અરે મોટો જ નાનપણમાં વાયકણ થયેલો હોય, એટલે પેલા વાયકણ રહેતો એમ ફૂમતે ને એવું કહેવાય. વાયથી લે, એ સાઈડથી લે ફૂમતે. હા, આટલા સુધી બરોબર, માથું અને પાઘડી એટલું જ.
તમારો બેડો
બોલો ભૂપતસિંહ, તમે તમારો એડો છે, બોલો. હવે સ્ટાર્ટ બોલ તું.
સ્ટાર્ટ. તમારો એડો છે.
ઈયડો તો ભાઈ હોય જ કે નાનો મોટો વેકન થયેલો છે એ રહ્યો.
વાત સાચી છે આઢો. ખરેખર કાલની વાતનો કે મારા મહાના ઘેર જાવું છે, જાવું છે ને જાવું છે, એટલે હવે તાત્કાલિક લઈને આવ્યો છું.
એ તો
રહ્યો છે તાણે મને કે હાલ હેડો, હાલ હેડો.
એવું ના ના હારું.
એટલે કીધું જસ શાંતિ રાખ. કાલ તો ભોય આવ્યો તો તમે મન તાણે શું મને કંટાળો લેવરાઈ ગયા છે ભાઈ.
એ તો કંટાળો તો લેવડાવે તાણી, છોકરું છે, વાત કરો છો ટકા.
અરે કાલ એક જોડ તો હા
ખબર છે કે કાલે હું ગોમમાંથી આવતો હતો અને હાલ આગળ થઈને નીકળ્યો ને તે ત્રણ ચાર છોકરાઓ ઊભા હતા અને ઈયન મેં
હા, આવડા છોકરા જોડેથી 5 રૂપિયા ઉછીના લ્યો છો.
ઉછીના નહીં લીધા હતું. કાલ હું ગોમમાંથી આવતો હતો ને તે હાલ આગળ
આવજો હો.
એ હાલ
કાકા ઓને બંધ કરો ને કે પકોડા જેવું મોઢું કરીને મેલેવાનું હમણાં હું.
એ તો સહેજ અમે પકોડા જેવું જ થતું હે જ ને.
હે ચોથી શિખર આવ્યો મારો છો. એક તો પેલું ટેણું લોહી પી ગયું અને એક તો આટલું, એક તો મારો છો અચાનક હેડ આવ્યો તો ચોથી આવ્યો.
તો ઘણા ખરા કટ પટી ગયા હી. હવે બે કટ લેવાના હી, પછી તરત જ એન્ડ છે, બરોબર? તો આરે કિશનનો અને ખેગરજી બેનો કટ છે, તો આરે કટ આપણે હવે પૂરો કરી દઈએ અને પછી એન્ડ ચાલુ કરીએ, બરોબર? તો તમે બ્લોગ જોવાનું ચાલુ રાખજો. જય માતાજી. એમ કહેવાય, એમ કરે બ્લોગર.
કાકા, કેટલા વાગ્યા?
હવે તારે ચો વહેલા અત્યારે ફેક્ટરી બીજી ખોલવા જાવ છે? ટાઈમ નું પૂછી છે.
કાકા, કોકી.
100 વાગ્યા છે.
કમ્પ્લીટ આવી ગયો કટ. તો હવે આપણા બધા કટ પટી ગયા, હવે ખાલી એન્ડ બાકી છે, બરોબર? તો એન્ડ પૂરો કરી દઈએ. આવો બધા.
આવો.
જાઓ.
એન્ડ નો કટ આવી ગયો હવે.
હા, એટલે
એટલા ફૂમતાઈ નેનો છો.
પાડી નાખ્યો લ્યા.
એ
કાકા, ચાંદના ધમકાવે ઈ મનો.
એ
ઉમતે એના જેવડા નહીં તમે હો, એના જેવડા નહીં.
એટલે ઓભળો મારી વાત, આ છે ને તમારે જેવું છે યાર. તમે દારૂ પીને લત પકડો છો અને અરે એમને લત પકડી બેઠો યાર. એક દોનનું કીધું છે કે તને હું 5 રૂપિયા વાપરવા આવ્યો, એમ જ મારું શું લઈ પડ્યું યાર.
સી કે 100 હાથ ધક્કા ખાઈ રહ્યું, બરોબર? તો 100 હાથ ધક્કા ખાધા તો હજુ 5 રૂપિયા તો તમે આલ્યા નહીં.
એ પણ છૂટા આ વગર જે રીતના આલ્યો યાર, તું જે વાત કરો તમે.
ફૂમતા કાકા, ઓહો, તમે તો મને ઘણું બધું કહેતા હતા. હે, 20 રૂપિયા આલીને આવ્યા હતા ને તમે?
એ તો આલીને આવ્યો તો.
તો પછી આ છોકરું જેમ ટાળ્યું તમે? એને તમારા દુકાને લઈ જઈને પૈસા છૂટા કરીને આલવા પડી તો કરજો.
કદી નહીં કરું વાયદો.
કદી કોઈ દાડો વાયદો નહીં કરો ને તો જ તમારા વાતની ખમણ મજા થાય ને કે આ વાતની તમારા કોઈ દાડો ખમણ મજા નહીં થાય હો.
બાકી છોકરો તો રાજી જ રાખવાનો.
હા હા હા,
શું કેવું? હાડો કે ચા પીવા નહીં આબુ?
હું ક્ષેત્રમાં જાઉં છું.
એવું છે?
ઓય, વરસાદ આવ્યો તો ખેતર ભરાઈ ગયું, પાણી કાઢું કે?
ઉવે ઉવે, હારું હારું હારું.
બરોબર, તમે ફૂમતાઈ બાજુ હેડો, તમે આ બાજુ.
બાકી છોકરો તો રાજી જ રાખવાના.
હા હા,
હાડો ચા પીવા નહીં આબુ?
પછી આવ્યો ખેતરમાં જાઉં.
એ હારું, હાડો તાન પહોંચો.
હા, મારું 500. હા,
તો હવે આવી જાઓ બધા બાજુ.
આ બાજુ આવી જાઓ.
હવે આજનો આ વ્લોગ વાયકણ પૂરો થાય છે અને આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB official Patan ચેનલને સબસ્ક્રાઇબ કરજો.